ભાદરવી મહાકુંભના ત્રીજા દિવસે ચાર લાખ નેવ્યાસી હજાર ત્રણસો અઢાર ભક્તોએ દર્શન કર્યા અને ત્રણ દિવસમાં કુલ નવ લાખ અઠ્યાસી હજાર બસો બાસઠ ભક્તોએ દર્શન કર્યા. ભાદરવી પૂનમના ત્રીજા દિવસે પંચ્યાસી હજાર બસો ચાળીસ લોકોએ વિનામૂલ્યે ભોજનનો લાભ લીધો, તો ત્રણ લાખ પચાસ હજાર એકસો છપ્પન લોકોએ મોહનથાળ પ્રસાદનો લાભ લીધો. મહામેળામાં ત્રીજા દિવસે છસો નવ્વાણું ધજા મંદિરના શિખર પર ચડાવવામાં આવી છે.
જનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમના પવિત્ર મેળાના ત્રીજા દિવસે આજરોજ અંદાજિત ચાર લાખ નેવું હજાર જેટલા લાભાર્થીઓએ માના દર્શનનો લાભ લીધો છે. અંદાજિત સાડા ત્રણ લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન કેન્દ્રો ચાલે છે તેમાં પણ અંદાજિત પંચ્યાસી હજાર જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો છે.